ઝઘડિયાના ભાલોદ ગામે નર્મદા પ્રાગટ્ય દિનની ઉજવણીમાં ચૂંદડી અર્પણ સહિત આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતા નર્મદા નદીના ઘાટ ઉપર મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં પવિત્ર નર્મદા નદીના કિનારે વસેલા ઝઘડિયા તાલુકાના ગામોમાં નર્મદા પ્રાગટ્ય દિવસની ઉજવણી ધૂમધામપૂર્વક કરવામાં આવી હતી. ધાર્મિક માહોલ વચ્ચે કરવામાં આવતા ભાલોદ ગામ સહિત આસપાસના ગામોમાં આવેલા મંદિરો અને આશ્રમોમાં સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભાલોદ ગામે ગાયત્રી દત્ત આશ્રમ અને સમસ્ત ગ્રામજનો દ્વારા દર વર્ષે મહાસુદ સાતમના દિવસે નર્મદા જયંતિ ભવ્યતાથી ભવ્ય ઉજવવામાં આવે છે. સવારે માં નર્મદાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. સાંજે નર્મદા નદી કિનારે નર્મદા મૈયા પૂજનના યોજાયેલા કાર્યક્રમમાં ગ્રામજનો દ્વારા નર્મદા નદી કિનારે અભિષેક સાથે ભવ્ય આતશબાજી સાથે દીપદાનની ધાર્મિક વિધિ કરવામાં આવી હતી. નદીની વચ્ચે નાવડીઓને પુલ બનાવીને એક કાંઠેથી બીજા કાંઠા સુધી નર્મદા મૈયાને ત્રણસો પચાસ મીટર લાંબી ચૂંદડી અર્પણ કરી પવિત્ર નર્મદા નદીમાં ચૂંદડી અર્પણના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આસપાસ વિસ્તારમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને નર્મદા નદીના મધ્ય ભાગમાં મગરોની અવરજવર વચ્ચે પણ ભક્તોએ નર્મદા મૈયાના નાદ સાથે પૂજન અર્ચન કરી નર્મદા કિનારે ભાવ વિભોર ઉજવણી કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ભક્તોએ નર્મદા મૈયાના દર્શન કર્યા હતા અને દીવડા પણ પ્રગટાવ્યા હતા.
सविन्दु सिन्धु सुस्खलत्तरङ्गभङ्गरञ्जितं विशत्तु पाप जात जात कारिवारि संयुतं कृतान्तदूत कालभूत भीतिहारि वर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदम्बुलीन दीनमीन दिव्यसम्प्रदायकं कलौ मलौघ।
નર્મદે હાર. ઘણા વર્ષોથી નર્મદા માતાને ત્રણસો એકાવન મીટરની ચુંદડી ચડાવવામાં આવે છે. ભાલોદ ગામના આજુબાજુના ત્રણથી ચાર ગામો અને સમસ્ત વડીલો અને નાના મોટા દરેક બાળકો પોતાના સહપરિવાર સાથે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી આનંદમાં આખો દિવસ, એક દિવસ નર્મદા માતા માટે ફાળી દે છે અને ખૂબ જ સારી રીતે એને ઉજવે છે. બીજું, અમારા અમને જે રીતે પોલીસ ખાતું અને હોમગાર્ડ ને જીઈબી ખાતું જે રીતે ખડે પગે ઊભી રહે છે, દર વર્ષે હનુ નર્મદા જયંતિમાં અને જ્યારે પણ ભાલોદ ગામમાં ધાર્મિક પ્રસંગો હોય છે, જીબી ખાતું, પોલીસ ખાતું, દરેક ખાતું અમને ખૂબ જ સારું સહકાર આપે છે. ગામના વડીલોના, અમારે બધા જ ને મીડિયા પણ અમને ખૂબ જ સારો સહકાર આપે છે. દરેકનો હું મીડિયા થ્રુ દરેકનો હું આભાર માનું છું. દરેક સેવકો ખૂબ જ સારી સેવા ભજવે છે, યુવાનો પણ ખૂબ જ સારી સેવા ભજવે છે. દરેકનો હું મીડિયા થ્રુ ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. નર્મદે હા.